Team વડોદરાના સૂચનથી વડોદરા મહાનગરપાલિકા દ્વારા યુનેસ્કોમાં ક્રિએટિવ સિટીનો દરજ્જો મેળવવા માટે આજરોજ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા સંસ્કારી નગરીને યુનેસ્કોમાં ક્રિએટિવ સિટીનો દરજ્જો અપાવવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા એક દિવસે હેરિટેજ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્કશોપમાં વિવિધ ક્ષેત્રના બુદ્ધિજીવીઓ ઉપસ્થિત રહી પોતાના સૂચનો રજૂ કર્યા હતા. નોંધનીય છે સાથે એમઓયુ કરવામાં આવ્યા છે. નોંધનીય છે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા હેરિટેજ ટ્રસ્ટ સાથે એમઓયુ કરવામાં આવ્યા છે. વડોદરા સિટીને ક્રિએટિવ દરજ્જો સિટીનો દરજ્જો અપાવવા માટે વડોદરા ટીમ દ્વારા આજથી દોઢથી બે વર્ષ પહેલા શહેરીજનોના મંતવ્ય લઈને કોર્પોરેશનને સૂચન કરવામાં આવ્યું હતું. તેના ખર્ચ કરવું, જેના ફળ સ્વરૂપ દ્વારા કોર્પોરેશન દ્વારા ક્રાંતિકારી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં હેરિટેજ ટ્રસ્ટ દ્વારા એકસો ઓગણત્રીસ જેટલી હેરિટેજ બિલ્ડિંગોની યાદી તૈયાર કરવામાં આવી છે, ત્યારે હેરિટેજ ટ્રસ્ટ દ્વારા આ તમામ હેરિટેજ ઇમારતો માટે કામ કરશે. તદુપરાંત વડોદરાની ઓળખ સમાન ગરબા, ગણેશ ઉત્સવ, નરસિંહજીનો વરઘોડો જેવા ઉત્સવોનો સમાવેશ કરવામાં આવ્યો છે સમાવેશ કરવામાં આવ્યો છે. તે સાથે તે વડોદરા મહાનગર સેવા સદન દ્વારા પણ શહેરના વિવિધ વિસ્તારે આવેલા પ્રવેશ દ્વારા પણ બ્યુટિફિકેશન કરવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં એકમાત્ર અમદાવાદ સિટીને હેરિટેજનો દરજ્જો મળ્યો છે, ત્યારે બીજી બાજુ વડોદરા શહેરને ગુજરાતમાં પ્રથમ ક્રિએટિવ સિટીનો દરજ્જો મેળવવા માટે અભિયાન શરૂ કરી દેવામાં આવ્યું છે. આવનાર સમયમાં વડોદરા ક્રિએટિવમાં ગુજરાત પ્રથમ સિટી બનશે અને દેશમાં સાતમું સિટી બનશે. આ પ્રસંગે વડોદરા શહેરના તમામ બુદ્ધિજીવીઓએ પોતાનું સૂચન તબક્કાવાર સમય અનુસાર રજૂ કર્યું હતું, જેમાં જમ્મુ કાશ્મીર શ્રીનગરના પૂર્વ મેયર જુનેદ અઝીમ મટ્ટુ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ બાબતે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા દ્વારા જણાવવામાં આવ્યું છે કે
આજે દસ તારીખે સૂર્યા પેલેસ હોટલમાં વડોદરાને ક્રિએટિવ સિટી મળે એની માટે એક સેમિનાર થયો છે. આ ઉપરાંત વડોદરા સિટીના જે બીજા પ્રશ્નો છે એની પણ ચર્ચા થઈ છે. આ જે સેમિનાર છે એમાં ગુજરાત સરકારના મુખ્ય દંડક માનનીય બાળુભાઈ શુક્લ સાહેબ, આપણા મેયર પિંકીબેન, બધા ધારાસભ્યશ્રીઓ જેમાં મનીષાબેન, કેયુરભાઈ રોકડિયા સાહેબ, મુખ્ય જે મીડિયા છે અમારું એના આદરણીય તંત્રી સાહેબો એ પણ ઉપસ્થિત રહેલા. જે સબ્જેક્ટ એક્સપર્ટ છે જેમાં એન્વાયરમેન્ટલિસ્ટ, હેરિટેજના અને અન્ય વિષયના એ સબ્જેક્ટ એક્સપર્ટ પણ આજે ઉપસ્થિત રહેલા. આ જે સબ્જેક્ટ છે એના પર બધાએ પોતપોતાના વ્યૂ રજૂ કર્યા છે, બધાએ પોતપોતાના મંતવ્યો રજૂ કર્યા છે, પ્રેઝન્ટેશનો રજૂ થયા છે અને એના કારણે થઈ આ બધા પ્રેઝન્ટેશનો, આ બધા વ્યૂઝ, એમના મંતવ્યો, એમના સૂચનો એ બધું લઈ અને વડોદરામાં શું શું કરવું જોઈએ એની માટેનો એક રોડમેપ તૈયાર થાય, એક બ્લુ પ્રિન્ટ તૈયાર થાય અને સાથોસાથ ક્રિએટિવ સિટીનો દરજ્જો મેળવવા માટે શું કરવું જોઈએ એની પણ એક ચર્ચા આમાં થઈ છે અને જે મુખ્ય સ્થાન આ કોન્ફરન્સનું હતું. એટલે આખો એક બ્લુપ્રિન્ટ તૈયાર થાય. હવે આ કલ્ચરલ સિટી અને ક્રિએટિવ સિટી માટે જમ્મુ કાશ્મીરથી પણ એક એક્સપર્ટ આવ્યા હતા, એમણે પણ અહીંયા એમની વાત મૂકી છે. એટલે આ બ્લુ પ્રિન્ટના આધારે ફર્ધર પછી એના પર ડેલિબરેશન થઈ, એને પોલિસી ફ્રેમવર્કમાં ઢાળી, એનું ઇમ્પ્લિમેન્ટ થાય એ દિશામાં ચોક્કસ આગળની કાર્યવાહી થશે. એટલે આ સેમિનારથી વડોદરાની એક આગામી દસ વર્ષની કે વડોદરાને આપણે ક્યાં લઈ જવું છે, કયા દિશામાં, એની માટેનો એક બ્લુ પ્રિન્ટ તૈયાર થશે અને બધાના જે સૂચનો મળ્યા છે અમે આભારી છીએ બધાના સૂચનો માટે. પછી મીડિયાના તંત્રી સાહેબો હોય કે પછી સબ્જેક્ટ એક્સપર્ટ્સ છે, બહારથી જે લોકો આવ્યા છે એ, માન્ય ધારાસભ્યશ્રીઓ, માન્ય બધા પદાધિકારીશ્રીઓ, બધાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એનાથી ખૂબ જ ચોક્કસ એક ડેવલપમેન્ટની દિશા નિર્ધારિત થશે.